પેરેડાઇઝ સિનેમા જે જય એન્ટરપ્રાઇઝના નામે છે, તેને ફાયર વિભાગના એક કર્મચારી દ્વારા બોગસ ફાયર NOC આપવાની બાબત પ્રકાશમાં આવેલી. એ અનુસંધાને જે તે કર્મચારીનો ખુલાસો મેળવવામાં આવેલ અને તેઓ દ્વારા સંતોષકારક ખુલાસો નહીં મળતા તેઓને પ્રાથમિક રીતે એમને આપણે હાલ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર બાબત છે એમાં એમને ખરેખર કેટલી ક્ષતિ એમના દ્વારા કરવામાં આવેલી છે એના માટે વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી અને આગળની જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ કાર્યવાહી કરવામાં આવશે. જે ફાયર NOC જે રાજીવ ગોહિલ દ્વારા આપવામાં આવેલું હતું, એના અન્વયે અત્રેથી જે બાંધકામ છે એને બીયુ પરવાનગી પણ આપવામાં આવેલી હતી. આ બાબત ધ્યાનમાં આવેલ કે ફાયર NOC બોગસ છે, એ અનુસંધાને જે બીયુ પરવાનગી આપવામાં આવેલી છે એને હંગામી રીતે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને હવે એ બિલ્ડિંગમાં જે ફાયરના સાધનો લાગેલા છે એ સાધનો ખરેખર જોગવાઈ અનુસારના છે કે કેમ એની ચકાસણી કરી અને આગળ કાર્યવાહી કરવામાં આવશે. બાંધકામમાં પણ જેવી રજૂઆત મળેલી છે કે જે પરવાનગી આપવામાં આવેલી છે એ પ્રમાણેનું બાંધકામ નથી, એ અનુસંધાને પણ બીયુ આપતા પહેલાં પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે. એ સમય દરમિયાન આવો કોઈ બીયુ પરવાનગી આપવામાં આવેલી હશે તો એમાં આવો ફાયર NOC હશે તો એની આપણે ચકાસણી કરી લઈશું. ના, આમાં એસઆઈટીની રચના કરવાની જરૂર નથી. અમારા જે નાયબ કમિશનર છે એમના દ્વારા ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે અને એમાં જે અરજદાર છે એના કસૂરદાર જે છે એના જવાબો મેળવી અને જે ખાતાકીય તપાસની જે માર્ગદર્શિકા છે એને અનુસરી અને આગળ નિર્ણય લેવામાં આવશે.